આ 7 દિવસોમાં બિલકુલ ન તોડશો બીલીપત્ર, ભગવાન શિવ ગુસ્સે થઈ શકે છે. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની વિડીયોમાં આપણે જાણીશું કે કયા દિવસે બીલીપત્ર ન તોડવું જોઈએ. પરંતુ મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં મારી તમને વિનંતી છે, જો તમને આજની વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. શિવ પુરાણમાં ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરવાના કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. આ નિયમોનું પાલન કરવાથી તે જલ્દી ખુશ થઈ જાય છે. જાણો કયા દિવસોમાં બીલીપત્ર તોડવા ન જોઈએ. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ગયો છે. આ વર્ષે શ્રાવણની શરૂઆત સોમવારથી થઈ છે અને આ શ્રાવણમાં કુલ 5 સોમવાર રહેશે. આવી સ્થિતિમાં ભગવાન શિવની યોગ્ય રીતે પૂજા કરવાથી વ્યક્તિ દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મેળવી શકે છે. શિવલિંગની પૂજા દરમિયાન જલાભિષેક, દૂધાભિષેક, બીલીપત્ર, ધતુરા વગેરે અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાન શિવને બીલીપત્ર ખૂબ જ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે જો ભગવાન શિવને ભક્તિ સાથે માત્ર એક બીલીપત્ર અર્પણ કરવામાં આવે છે તો તે જલ્દી ખુશ થઈ જાય છે અને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. શિવપુરાણમાં ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરવાના ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે. આ નિયમોમાં જણાવવામાં આવ્યું છે કે કયા દિવસે બીલીપત્ર ન તોડવા જોઈએ. સોમવારે બીલીપત્ર ન તોડવું. શિવપુરાણ અનુસાર બીલીપત્ર ચડાવતી વખતે કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર સોમવારે બીલીપત્ર બિલકુલ ન તોડવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે બીલીપત્ર તોડવાથી ભગવાન શિવ ગુસ્સે થઈ શકે છે. તેથી તમે બીલીપત્રને એક દિવસ પહેલાં એટલે કે રવિવારે તોડીને રાખી શકો છો. શિવપુરાણ અનુસાર સોમવાર સિવાય ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી અને દર મહિનાની અમાવસ્યા તિથિ તેમજ સંક્રાંતિ તિથિએ બીલીપત્ર ન તોડવા જોઈએ. આ દિવસોમાં બીલીપત્ર તોડવાથી ભગવાન શિવ ક્રોધિત થઈ જાય છે અને ઘરમાં સમસ્યાઓ આવવા લાગે છે. આ દિવસે બીલીપત્રના વૃક્ષની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસોમાં પૂજા કરવાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે. તેની સાથે બ્રહ્મહત્યા જેવા મહાપાપનો પણ નાશ થાય છે અને માતા લક્ષ્મીની કૃપા અકબંધ રહે છે.
બીલીપત્ર 6 મહિના સુધી વાસી નથી થતું. શિવપુરાણ અનુસાર બીલીપત્ર તોડ્યા પછી લગભગ 6 મહિના સુધી વાસી નથી થતું. તમે તમારી ભક્તિ સાથે આ ભોલેનાથને અર્પણ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.